જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે ગોધલા છે તે વેચવાના છે. ગોધલાના માલિકનું નામ છે કુંજભાઈ અને તેમનું એડ્રેસ અને વિડીયોમાં આપેલ છે, તેમના ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો અને કુંજભાઈના નંબર એ વિડીયોમાં આપેલ છે. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મેળવા હોય તો વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમના પરથી તમે વીડિયો અમને મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
હે દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા હમારી. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય હો.